છે મેલડીમાં મટાડશે.
પકડજો ભાઈ ફોન.
આવતી પોચમના વહેલા આવજો. આબરૂ ના હતો મારી માતાની એકની વેણ કપાઈ જાય દેવનું વર્તન. ચાલો વિડીયો બનાવો. મજા. હેડશે હવે. હવે તાર પહોંચી ગયો, હવે પહોંચી ગયો.
હા, તો જોહે કે માના.
થઈ જાય, ચિંતા છોડો. લો ભાઈ, આનંદ, મજા.
એક રાગડી કરતો એટલે બીજા બધા આવો ફોટો.
એ તો આવી ગયો હવે. તમે ધૂણો હવે.
મારે ના ધૂણે રાજ. તમતા ચાલે.
હેલો.
દોનાબાન ફોન આવે, આસરવાળા દોનાબાન.
છે સર.
મોમા
ડેન્સ કરવા.
હા,
વાયરલ થાવ.
ઓહો.
હા.
બોલો હવે કહો.
માને બહુ હાર તો પહેરાયા છે, બહુ મજા આવી છે. મા મેલડીમાંના આજે થોનકે આવ્યો હતો એટલે મને સેવા બહુ કરી. મારે પણ મારા જોડે આ વાજંતર વગાડવા વાળા હોય છે, તો એની પણ મારે સેવા કરવી
હા, ખરા.
પેલા ભાઈ રહ્યા.
છે.
હા, શું
બરોબર છે? મારું બેટું ચમચમ વેટાણું છે.
આનંદ આનંદ નીકળે એમ નહીં.
પરબત કાકો આઈપો કરી ગયા.
આનંદ નીકળે, આનંદ, વાહ વાહ.
આનંદ વાહ.
આ હાર પહેરલા એમ તેમ જેમ તેમ કોઈ નીકળે નહીં.
ના ને અરે
પણ મિત્ર એટલે પાછો ને રાખો રાખો, હું બે શબ્દ બોલું.
બે શબ્દો.
લે બોલો મેલડી માની જય.
જય.
આવો અહીં આવજો.
વાઘુભાઈ આયા.
અમારા વાઘુભા
હા,
આ પેલા ફૂમતા કાકા આવી રહ્યા.
હોવા, પણ મારે સેવા કરવાની ઈચ્છા હતી.
કરવી પડે ને. ખરો.
બરાબર છે? કોઈ બીજો મિત્ર એક આવી
આ બેઠા, આ બેઠા, આ બેઠા, આ મોમો,
આ મોમો રહ્યા.
મોમો મોમો મોમો.
આ મોમા.
મામા હોય આવજો.
મોમા નું ઊભા કરો.
મામા ઉભા થો. આવો કે આવો એક મિનિટ.
ઈકણ ને ઈકણ પહેરાવો પર, ઈકણ ને ઈકણ પહેરાવો પર, એ ને એ પહેરાવો પર.
હા,
ઈયે ને ઈયે મોમાન પહેરાવો પરો.
એ આનંદભાઈ, આ બેટી લે, બેટી બેટી, આ બેટી બેટી.
લાવો.
તમારો દોષ નહીં, તમારો ફોન આવેલો મને ખબર.
એટલે
હા,
હા, વાહ રે વાહ. આજે અરવિંદ ભુવાજી એટલા એક મિનિટ ભુવાજી. આજે અરવિંદ ભુવાજી છે, આજે મુનાવાળા. અને હું આજે આવ્યો તો ચમ કે માતાજીના દર્શન કરવા ઘણા દાડા છે હું વિચાર કરતો હતો. અને બહુ હાથ છે, બહુ લોકો આવે છે બહુ. પણ પોસમ હવે એક પોસમ હતી, પણ હવે તો બે પોસમો કરી છે, એટલે લોકોને પૂછવાનો બીજો ત્રીજાનો બહુ ચોંસ રહે છે, મજા આવી જાય છે. અને મોજા અરવિંદની ભુવાના પાછા વિડિયા પાછા બહુ હેડ છે. હું પાછો જય.